સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ચેતનસિંહને સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે અને વન ઓનર ટ્રેક્ટર છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે ચેતનસિંહને. આ ટ્રેક્ટર બેતાલીસ હોર્સ પાવરનું છે, બેતાલીસ એચપીનું અને વન ઓનર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક ચેતનસિંહનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની આગળ હું બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ચેતનસિંહનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારો ખોટો ધક્કો થશે. બાકી ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે અત્યારે, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત બે લાખ અને પિસ્તાલીસ હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ભાવનગર જોવા મળશે. ચેતનસિંહનું ટ્રેક્ટર લેવાનું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર અત્યારે તમે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ચેતનસિંહના પંચ્યાસી ત્રીસ પંચ્યાસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.